વંદનની વાત થાય ને ત્યારે મને હંમેશા છ વ્યક્તિ મારી આંખની સામે મને અત્યારે બેઠા છે ને એને દેખાય ને તો એ છ વ્યક્તિને વિશેષ વંદન કરવાને મન થાય. સૌથી પહેલાં વંદન વ્હાઇટ મિલિટરી ફોજ એવો શબ્દ વાપરી શકાય. આદરણીય બા અને આદરણીય દાદા જે બેઠા છે એણે આપણને શીખવ્યું છે કે રીત કોને કહેવાય, રિવાજ કોને કહેવાય, પરંપરા કોને કહેવાય, સંસ્કૃતિ કોને કહેવાય, કેટલા માતાજીના નિવેદ થાય, ક્યાં હુરાપુરા બેઠા છે, આ બધા જ વસ્તુ છે ને એ આપણને આદરણીય બાએ અને દાદા દાદાએ શીખવી છે. એ દાદા જેના મજબૂત, હમણાં હું અહીંથી જોતી હતી કે સિત્તેર સિત્તેર એંશી એંશી વર્ષની ઉંમર છે ને, છતાંય તેમને જ્યારે મંચ ઉપર આવતા હતા ને ત્યારે આમ એક સ્ફૂર્તિલું બાળક આવેલું આવે ને એટલી સ્ફૂર્તિની સાથે આવતા હતા. એની સ્ફૂર્તિ છે ને એણે જ આપણને હારવા નથી દીધા. એટલે સૌથી પહેલાં વંદન આદરણીય બા અને આદરણીય દાદાને. એના પછીના બીજા વંદન અત્રે ઉપસ્થિત દરેક મા બાપને વંદન. કારણ કે એ માને એટલા માટે વંદન કે સવારમાં ગમ્મર વલોણાના છાશથી એના દિવસની શરૂઆત થાય અને સાંજે દૂધ મેળવવાનું છેલ્લું કામ પૂરું થાય ને ત્યાં સુધીમાં એનો સમગ્ર સમય એણે પરિવારને, સંતાનોને અને મા બાપની સેવા માટે ખર્ચ્યો છે. એ પણ ડૉક્ટર હતા, એ પણ એમબીબીએસ હતા, એ પણ શિક્ષક છે, વકીલ છે, છતાંય એ બધું સંભાળતા સંભાળતા એનો સૌથી વધારાનો સમય છે એણે પરિવારને આપ્યો છે. એટલે એવી માતા શક્તિને, માતૃશક્તિને વંદન. અને બીજા કે પપ્પાને ખબર પડી ને કે મારે ઘેર હવે પાંચ વ્યક્તિ છે ને એમાંથી એક બાળક આવવાનું છે, એટલે છ થયા, પાંચ મોટા છે એમાંથી એક વડવા છે એ માંદા પડ્યા છે, એટલે એમનો ખર્ચો લાગશે. તો સાહેબ એ ખર્ચો પૂરો કરવા માટે એણે સવારથી લઈને સાંજ સુધીમાં ટાઢું ટિફિનનું ડબલું એટલા માટે ખાધું છે કે એનો પરિવાર ગરમા ગરમ જમી શકે. અને આ બાપની પીડા દેખાતી નથી, આ બાપનો પરસેવો દેખાતો નથી, એ કેટલાયનું સાંભળીને ઘેર આવે છે. અને આપણે શું કામ કરીએ? આખો દિવસનું પાછું એને સંભળાવીએ. અને છોકરાઓને તો આપણે એમ જ કહી રાખ્યું હોય કે આવવા દે તારા પપ્પાને, બિચારા પપ્પાને માથે કાંઈ બે રાક્ષસ નથી તો આવવા દે તારા પપ્પાને. હજી બિચારા ભાઈઓ ઘરે આવે ને, અને બહેનો માટે એક જ સૌથી મોટી સેવા, ઘરનો ભાઈ, ઘરના વડીલ, ઘરના પપ્પા કે ઘરનો પતિ ઘરે આવે ને ત્યારે એક પણ જાતની એને ફરિયાદ નહીં કરવાની અને હસતા મુખે એને એક ગ્લાસ ઠંડો તમે પાણીનો પાવ ને એ માણસનો થાક ઉતરી જાય સાહેબ. કારણ કે એ માણસ બહારની દુનિયાથી થાકે છે ને એટલે ઘરે આવે છે, પણ એ ઘરેથી થાકે જ ક્યાં જાય? અને ક્યાંય જાય તો પોહાય નહીં, નકર કે બેન કંઈક પાનના ગલ્લે જ બેઠા હોય કે ઘરે આવવાની ખબર જ ન પડે. પણ ઘરે ભળવું જોઈએ ને, ઘરે વ્યવહાર તમારે એવા હોવા જોઈએ ને કે એ માણસને આવવાનું મન થાય. એ માણસને છ નો ટકોરો થાય ને તો કે હવે હબ ઘરે જવું છો, કારણ કે ગરમા ગરમ જ રસોઈ હશે. આ તો ઘરે આવે ને તો કે બાજરાના રોટલા ને મેથીની ભાજી કરી ખાઈ લો. પૂછતો ખરા કોક દી કે એને મન થાય કે ચૂરમાન લાડવા ખાવાના. પણ તમારે ડાયટ હાલતું હોય એટલે તમને એમ થાય કે ભાઈઓ નહીં તો નહીં, પણ એને આપો, સરસ સાચવો. કારણ કે એટલા માટે કે એને ઘરથી વિશેષ કાંઈ નહીં, તમારે તો પિયરે છે કે ત્યાં તમે જાઓ ને તો હળવા થાવ, ત્યાં તમે જાઓ ને તો એ મોજ મસ્તી ને આનંદ આખી દુનિયા ભૂલી જાઓ. એમને તો પિયરે નથી.
એટલે જે છે એ ઘર જ છે. એટલે ઘરે આપણે હંમેશા આપણા તરફથી એવો વર્તન રાખીએ, એવી વાણી રાખીએ, એવી વર્તણૂક રાખીએ કે એ વ્યક્તિને આપણી મજાક ઉડાવવાનું મન ન થાય. બાકી સાંભળો ને અમુક અમુકનો સાંભળો ને તો એમ કે બેન કંઈ મારે પત્ની છે, તમે ખાલી વાતો કરો, પણ એમાં કાંઈમાં એકેયમાં બંધ ન બેહે, નહીં કોઈનું સાંભળવાનું, નહીં કોઈનું માનવાનું, અને બપોરે બેથી પાંચ રીલ્સ જ જોવાની. હા પાડો, હા, ક્યાં સસ્તું સીધું સારું સરસ મજાનું મળે. આ મજાક કરું છું, તમારી માથે બ્લેમ નથી કરતી, પણ મારે એ કહેવું છે કે બાપ સવારથી સાંજ સુધી પરસેવો એટલા માટે પાડે છે. તમે તમારા પાંચ હજાર એમને આપ્યા હોય ને, આખી જિંદગી સંભળાવો કે યાદ કરો પાંચ હજાર કે બિલ ભરવાનું ઘટતા હતા ને મેં આપ્યા. હે, આ તમારા ઘરની અંદર અનાજ આવે, કઠોળ આવે, કરિયાણું આવે, તેલના ડબ્બા આવે, તમારા કપડાં આવે. બહુ ઓછા બહેનો હશે કે એને કપડાં એના હાથે, મેકઅપનો સામાન માટે આપણે એના પૈસાની જરૂર પડે છે, તો પછી એને વગોવીએ નહીં. અને આપણે ક્યારેક આપ્યા હોય તો હરભર કરી નાખીએ ક્યારેક. એના પછીના ત્રીજા વંદન એટલે આજના યુવા ધનની અંદર આદરણીય દીકરાઓ અને આદરણીય દીકરીઓ, respected girls and respected boys, એટલા માટે કે એવી દીકરીઓ છે કે જેણે એના જીવનની અંદર એક પણ એવા કામ નથી કર્યા સાહેબ કે એના પરિવારને, એના મા બાપને, એના સાસરિયાને કે ક્યાંય કલંક લાગે. અને આવી દીકરીઓ અને આવા દીકરાઓ અહીંયા જે બેઠા છે ને, ખરેખર એમને મારા વંદન છે. એમના પછીના વંદન આ આયોજક સમિતિને. એક વખત મનની અંદર વિચાર આવ્યો ધીરજભાઈને કે આપણે આવો કાર્યક્રમ કરવો છે, પરિવારની સલાહ લીધી, પાંચ પાંચ વડીલો બેઠા અને એમને પૂછ્યું કે હવે શું કરી શકાય? તો કે કરાય, અમે સહયોગ આપીએ, અમે ટેકો આપીએ. જેમ તમારે ઘર બનાવવાની એક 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 ટેકો ઊભો હોય ને, એમાં એક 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 દાતાશ્રીઓ ઊભા છે. અને એ આયોજક સમિતિ ને આયોજક સમિતિ ગમે એટલું સારું કરે તો એમ જ કે કે આ બરોબર નહોતું, શાકમાં આમ નહોતું, તેમ નહોતું. પણ મારે એ કેવું છે, તમારા ઘરે ઘણી વખત ખીચડી દાજી ગઈ, તમારા ઘરે શાકમાં ક્યારેક મીઠું વધી ગયું છે, તો આ આપણું છે અને આયોજક સમિતિ આપણું કંઈક સારું થાય ને આપણી કંઈક ભલાઈ થાય ને, એટલે અમથા તમારે આ સંત સાનિધ્યને અહીંયા બોલાવવા હોય તો આવે ખરા? ન આવે. તમારે ઘરે એક પધરામણી કરવી હોય ને તોય તો આફડા ફાફડા થઈ જાવ. પણ આ સંયુક્ત કુટુંબી જે આપણું કમિટી છે એમના સહયોગથી આપણને સરસ મજાના આવા આ ચાર પાંચ દિવસના મહોત્સવનો કાર્યક્રમ મળ્યો છે, ત્યારે ખરેખર આ કમિટી છે એમના એમના માટે એક વખત જોરદાર તાલીઓ પાડો કે તમારી તાળી છે ને એનું આત્મબળ છે. અહીંયા સરસ મજાના સન્માન થતા હતા, દાતાશ્રીઓના નામ લેવાતા હતા, પણ એમાં એકેયને એમ નહોતું થતું કે આપણે તાલી પાડીએ એમ. કેમ તમારા બધાના નામ નથી લેવાતા? અલ્યા જેના લેવાય છે એના નામ તો તાલી પાડો. એક કાર્યક્રમ હતો ને તો એની અંદર સુરતના પરાગભાઈ પાનસુરિયા સારા એન્કર છે, એ એવું કહે કે એક કાર્યક્રમમાં બેની કે હું ગયો ને તો મેં એવું કીધું કે તાલી પાડો ને, એટલે એક દાદા એ કે ગમે એટલું હું હસાવું કે ગમે એટલું બોલું ને તો તાલી જ ન પાડે. એટલે મેં દાદાને પૂછ્યું કે દાદા તાલી કેમ નથી પાડતા? તો કે પછી ટેવ પડી ગઈ હોય તો. એટલે ઘણા એને ટેવ પડી જવાની બીક હોય ને એ તાલી નહીં પાડતા. બાકી સરસ મજાના તાલીઓના નાદથી અહીંયા જે પણ પ્રવૃત્તિ થાય છે એમને વધાવજો. એના પછીના છઠ્ઠા વંદન કે જેટલા અહીંયા મંચ ઉપર સંત સાનિધ્ય આપણને આશીર્વાદ માટે આપ્યા છે. એમ કહેવાય કે સંત, શુરા અને તુમડા ત્રણેયનો એક જ સ્વભાવ, એ તરે ખરા અને એ તારે ખરા. અને આવા સંત સાનિધ્ય આપણને અહીંયા મળ્યા છે, જેમની અહીંયા બાપુની પૂજ્યની બાપુની ઉપસ્થિતિ છે. આપ સૌને એક વખત તાળીઓના ગડગડાટથી વધાવજો કે આવા સંતોના આશીર્વાદ આપણને મળ્યા છે. ગઈકાલે પણ તમારો જે પ્રોગ્રામ ઓનલાઈન હતો ને હું સાંભળતી હતી, ખૂબ સરસ મજાની આ સંતોએ વાત કરી હતી કે ખરેખર સમાજમાં આપણે કેમ રહેવું. અને એના પછીના છઠ્ઠા વંદન એટલે દાતાશ્રીઓને વંદન. દાતાશ્રીઓ ન હોય ને તો તમે હું અહીંયા મંચ ઉપર કલરે ભૂલ રમીને કાંઈ ખાઈ ન શકીએ, કાંઈ પી ન શકીએ, તૈયાર થવાના ટાણાય ન આપણને મળે. દાતાશ્રીઓ છે ને, દાતાશ્રી પાછા બે રીતના હોય ધીરજભાઈ. એક એવા હોય કે નામ લખાવીને ભાગી જાય, તમે એને ગોતવા જાઓ ને તો મળે નહીં, પછી એમ કે તઈ સગવડતા હતી ને તામાં ને તામાં લખાવાઈ ગયું હતું, હવે એ કે સગવડતા નથી. આવા દાતા હોય. અને બીજા એવા દાતા હોય કે તારો કે તેજ સે ચંદ્ર છીપે નહીં, સૂરજ છીપે નહીં, બાદલે છાયો, આ રણે ચડ્યો રજપૂતે છીપે નહીં, દાતા છીપે નહીં માંગન આયો. દાતાને ખબર પડે કે આ ગામની અંદર, આ સમાજની અંદર, આ કુટુંબ પરિવારની વચ્ચે સરસ મજાનું કામ થઈ રહ્યું છે અને એવા કામની અંદર એ માંગવા આવે ને હું આપું ને એના કરતાં હું સામેથી આપવા જાઉં. આવા દાતાશ્રીઓ આપણને મળ્યા છે ને એમને પણ કાયમીના માટે આપણા વંદન હોય. અને એમ કહેવાય કે દુનિયાની અંદર જો સૌથી વધારે દાનવીર કર્ણ પછી કોઈ એવો સમાજ હોય કે જેણે સૌથી વધારે દાન કર્યું છે તો એમાં નામ પાટીદાર સમાજનું આવે છે. અને એટલા માટે આવે છે કે આજે સરદારધામ, ખોડલધામ, મા ઉમિયાનું ધામ, આ બધા જ ધામ સાક્ષી પૂરે છે કે અમારા સ્તંભ અમે પોતે ઊભા કર્યા છે. આજે પણ તમે વિદેશની અંદર જાઓ ને તો કદાચ બહુ ઓછા એવા પરિવારો હશે, પણ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ છે, આપણે અખિલ ભારતીય સંઘ છે, એ બધી જ જગ્યાએ છે. એટલા માટે કે કોઈ પણ જાતની જરૂરિયાત હોય ને તો એકબીજાની તમે સપોર્ટ કરી શકો.